નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ ધોરણ આઠની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર બેના વિજ્ઞાન વિષયના પાઠ નંબર બે સૂક્ષ્મ જીવો મિત્ર અને શત્રુ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જો વિદ્યાર્થી મિત્રો ધોરણ તમે ત્રણથી દસની અંદર ભણતા હોય, જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસમાં ની, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને, અને અહીં આપેલું છે આપણે આટલું જાણીએ છીએ અને અધ્યાયની નિષ્પત્તિ જોઈએ. યોગ્ય વિકલ્પને પસંદ કરો. નંબર એક, કયા સૂક્ષ્મજીવના કારણે ઈડલીની કણક ફૂલે છે? ઈસ્ટ. નંબર બે, શીતળાના રસીની શોધ કોણે કરી હતી? Edward Jenner. Number ત્રણ, કયો સૂક્ષ્મજીવ નાઇટ્રોજનના સ્થાપનમાં મદદ કરે છે? રાઇઝોબિયમ. નંબર ચાર, તમારી મમ્મી ખમણ કે ઢોકળા બનાવે છે ત્યારે ખમણ કે ઢોકળા ફૂલવાનું કારણ શું હોઈ શકે? તો જવાબ આવશે ઈસ્ટ કોષોની વૃદ્ધિ. નંબર પાંચ, તમારા ઘરે મચ્છરનો ઉપદ્રવ્ય અટકાવવા માટે શું કરવું જોઈએ? તો ઉપર આપેલ તમામ. નંબર છ, નીચે આપેલા વિધાનો પૈકી કયું વિધાન ખોટું છે? તો હંમેશા દર્દીને અન્ય વ્યક્તિઓની જોડે જ રાખવો જોઈએ. ત્યાર પછી જોઈએ, કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નંબર સાત, મેલેરિયા માટે જવાબદાર પ્રજીવ ખાલી જગ્યા છે? પ્લાઝ્મોડિયમ. નંબર આઠ, ટાઇફોઇડ માટે ખાલી જગ્યા સૂક્ષ્મજીવ જવાબદાર છે? બેક્ટેરિયા. નંબર નવ, આથવણની શોધ ખાલી જગ્યાએ કરી હતી? Louis Pasteur. Number દસ, હિપેટાઇટિસ એ રોગમાં વાયરસ ખાલી જગ્યા દ્વારા શરીરમાં પ્રવેશે છે? પાણી. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. નંબર અગિયાર, છીંક ખાતી વખતે મોં પાસે રૂમાલ શા માટે રાખવો જોઈએ? કારણ કે જ્યારે આપણે છીંક ખાઈએ છીએ ત્યારે હવામાં અસંખ્ય સૂક્ષ્મજીવો દર્દીના નાકમાંથી વાતાવરણમાં ફેલાય છે. આમ થતું અટકાવવા માટે છીંક ખાતી વખતે મોં પાસે રૂમાલ રાખવો જોઈએ. નંબર બાર, પોચી અને ફૂલેલી બ્રેડ કઈ રીતે તૈયાર થતી હશે? તો પોચી અને ફૂલેલી બ્રેડ બનાવવા તેમાં આથવણની પ્રક્રિયા કરવી જરૂરી છે. આથવણ દ્વારા બ્રેડ પોચી અને ફૂલેલી તૈયાર થાય છે. નંબર તેર, તમે ઘરમાં બનાવેલ શાક લાંબો સમય સુધી રાખી શકતા નથી, જ્યારે અથાણાનો ઉપયોગ લાંબા સમય સુધી કરી શકો છો, શા માટે? કારણ કે ઘરમાં બનાવેલ શાકમાં કોઈ પણ પ્રકારના જાળવણીકારક પદાર્થો નાખવામાં આવતા નથી, જ્યારે અથાણામાં જાળવણીકારક પદાર્થ નાખવામાં આવે છે. નંબર ચૌદ, તપાસ કરી માહિતી પ્રાપ્ત કરો. શું નાનપણમાં લીધેલ રસી મોટી ઉંમરમાં પણ રોગ સામે રક્ષણ આપે છે? કેવી રીતે? તો નાનપણમાં લીધેલી રસીના કારણે શરીરમાં એન્ટીબોડી ઉત્પન્ન થાય છે. આ એન્ટીબોડી આપણા શરીરમાં જિંદગી જીવીએ ત્યાં સુધી હોય છે. આથી નાનપણમાં લીધેલ રસી મોટી ઉંમરમાં પણ રોગ સામે રક્ષણ આપે છે. નંબર પંદર, સૂક્ષ્મજીવના ચાર ફાયદા અને નુકસાન જણાવો. તો જોઈએ દર્દી ફાયદા અને નુકસાન. દહીં, કેક, આલ્કોહોલ બનાવવા માટે, કાર્બનિક કચરાનું વિઘટન કરવા, એન્ટીબાયોટિક બનાવવા, જમીનની ફળદ્રુપતા વધારવા. નુકસાનમાં ચેપી રોગ માટે જવાબદાર, ખોરાક, શાકભાજી, ફળો વગેરે બગાડે, લીલ પાણીમાં દુર્ગંધ ફેલાવે, કપડાં, લાકડું અને ચામડાની વસ્તુ બગાડે. નંબર સોળ, તમે ડૉક્ટરની મુલાકાત લઈ તમને અથવા તમારા પરિવારના સભ્યને થયેલા રોગો વિશે માહિતી મેળવી નીચેના કોષ્ટકમાં નોંધો. તેમાં રોગ થવાના કારણો, લક્ષણો, સાવચેતી, સૂક્ષ્મજીવ જવાબદાર છે, હા તો કયો? તો પેલો અહીં તમને રોગ આપેલું છે ટાઇફોઇડ, ત્યાર પછી બીજા રોગનું આપેલું છે મેલેરિયા, ત્યાર પછી ત્રીજા રોગ કોવિડ નાઇન્ટીન, ત્યાર પછી ન્યુમોનિયા. નંબર સત્તર, કોઈ પણ એક રસીનું નામ જણાવી તેના શોધકનું નામ લખો અને રસીથી થતા ફાયદા લખો. તો પોલિયોની રસી ડૉક્ટર જ્હોન સાલ્કે, અમેરિકા. ફાયદા: પોલિયો રસીના લીધે શરીરના અંગો પર કોઈ પણ જાતની અસર થતી નથી, બધા અંગો સારી રીતે વિકાસ પામે છે. નંબર અઢાર, જમીનને ફળદ્રુપ બનાવવામાં સૂક્ષ્મજીવો કેવી રીતે મદદ કરે છે તે નોંધો. તો રાઇઝોબિયમ અને એક્ઝો એઝેટોબેક્ટેરિયા નામના બેક્ટેરિયા સિલ્બીકુળની વનસ્પતિના મૂળમાં રહીને જમીનમાં નાઇટ્રોજનનું સ્થાપન કરતા હોવાથી જમીનને ફળદ્રુપ બનાવે છે. નંબર ઓગણીસ, તમારા ઘરે ખોરાક અનાજની જાળવણી કેવી રીતે કરવામાં આવે છે તેની તપાસ કરી નોંધ તૈયાર કરો. તો સૂર્ય સુકવણી, ઠંડક, ડીપ ફ્રીઝિંગ, ખાંડનો ઉમેરો, મીઠું ઉમેરો, સરસવ તેલ ઉમેરો, તેલ અને સરકો અથવા વિનેગર ઉમેરીને. નંબર વીસ, માખી એ રોગકારક સૂક્ષ્મજીવોનો વાહક છે. શું તમે આ વિધાન સાથે સહમત છો? શા માટે? તો કે હા, કારણ કે માખી મળ અને મૂત્ર સાથે સડેલા ખોરાક પર બેસતી હોય છે. આથી તેના શરીર પર અસંખ્ય સૂક્ષ્મજીવો ચોંટી જાય છે. આ સૂક્ષ્મ જીવાણુઓ સાથે માખી આપણા ખોરાક પર બેસી રોગકારક સૂક્ષ્મજીવોનું વહન કરે છે. આથી માખી એ રોગકારક સૂક્ષ્મજીવોની વાહક છે તેવું કહી શકાય. નંબર એકવીસ, તમારા ઘરમાં દૂધ બગડે નહીં તે માટે શી કાળજી લેવામાં આવે છે? અમારા ઘરમાં દૂધને સિત્તેર અંશ સેલ્સિયસ તાપમાને પંદરથી ત્રીસ સેકન્ડ ગરમ કરવામાં આવે છે. આવું કરવાથી દૂધ જીવાણુ રહિત બની જશે. ત્યારબાદ આ દૂધને ફ્રીજમાં રાખવામાં આવે છે. નંબર બાવીસ, નાઇટ્રોજન ચક્ર દોરી તેનું વર્ણન કરો. તો અહીં તમને નાઇટ્રોજન ચક્ર દોરી અને બતાવેલું છે અને આપણે તેમનું વર્ણન કરવાનું છે. તો અહીં વર્ણન પણ તમને અહીં બતાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો આ રીતના તમારે નાઇટ્રોજન વાયુનું વર્ણન તમે તમારી નોટબુકમાં પણ તમે લખી શકો છો. નંબર ત્રેવીસ, કયા કયા રોગો રસી દ્વારા અટકાવી શકાય છે? તો નીચે મુજબના રોગોની રસી દ્વારા અટકાવી શકાય છે: કોવિડ નાઇન્ટીન, શીતળા, હડકવા, ન્યુમોનિયા, ઓરી, અછબડા વગેરે. નંબર ચોવીસ, વીજળીના ચમકારા દ્વારા કયા વાયુનું જમીનમાં સ્થાપન માટે મદદરૂપ થાય છે? કેવી રીતે? વીજળીના ચમકારા દ્વારા નાઇટ્રોજન વાયુનો જમીનમાં સ્થાપન માટે મદદરૂપ થાય છે. આકાશમાં વીજળીનો ચમકારો થાય છે તે વખતે વાતાવરણનો નાઇટ્રોજન વાયુ નાઇટ્રોજનના ઓક્સાઇડમાં ફેરવાય છે. તે વરસાદના પાણીમાં ઓગળી નાઇટ્રોજનના સંયોજન સ્વરૂપે જમીનમાં સ્થાપન થાય છે. નંબર પચીસ, ચેપી રોગ ધરાવતી વ્યક્તિને અલગ રૂમમાં રાખી સારવાર આપવામાં આવે છે, કારણ આપો. તો ચેપી રોગ ધરાવતી વ્યક્તિમાં રોગના સૂક્ષ્મ જીવજંતુઓ હોય છે. જો ચેપી રોગ ધરાવતી વ્યક્તિને અલગ રૂમમાં રૂમમાં રાખી સારવાર ન કરવામાં આવે તો સંક્રમિત વ્યક્તિમાંથી હવા, પાણી, ખોરાક અથવા ભૌતિક સંપર્ક દ્વારા સ્વચ્છ વ્યક્તિને રોગ લાગી શકે છે. નંબર છવ્વીસ, ખોરાક હંમેશા ઢાંકેલો રાખવો જોઈએ, શા માટે? કારણ કે માખી અને મચ્છરો આપણા ખુલ્લા અને ઢાંક્યા વિનાના ખોરાક પર બેસે છે ત્યારે માખીના પગ અને શરીર પર ચોંટેલા રોગકારક સૂક્ષ્મજીવો ખોરાક પર ઠલવાય છે. આવો ખોરાક ખાવાથી સૂક્ષ્મજીવો આપણા શરીરમાં સરળતાથી પ્રવેશ પામે છે અને તે રોગ થવાની સંભાવના રહે છે. નંબર સત્યાવીસ, કોલેરાના રોગમાં એન્ટીબાયોટિક પ્રભાવશાળી છે, પરંતુ શરદી અને તાવમાં તે પ્રભાવશાળી નથી. તો કોલેરા બેક્ટેરિયા દ્વારા ફેલાતો રોગ છે. બેક્ટેરિયા અને ફૂગમાંથી અનેક એન્ટીબાયોટિક્સ બનાવવામાં આવે છે અને તે પ્રભાવશાળી છે, પરંતુ શરદી અને તાવ વાયરસથી થતા રોગો છે માટે. નંબર અઠ્યાવીસ, કૃષિ કચરાનું કુદરતી ખાતરમાં રૂપાંતરણ કેવી રીતે થાય છે? તો કૃષિ કચરાને ગોબર ગેસ પ્લાન્ટમાં નાખીને સડવા દઈને કુદરતી ખાતરમાં રૂપાંતરણ કરવામાં આવે છે, અથવા તો કૃષિ કચરાને ઉકરડામાં સંગ્રહ કરી લાંબા સમય સુધી સડવા દઈ કુદરતી ખાતરમાં રૂપાંતરણ કરવામાં આવે છે. નંબર ઓગણત્રીસ, મેલેરિયા અને ડેન્ગ્યુ જેવા રોગોથી બચવા શું તકેદારી રાખશો? તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર ત્રીસ, ફૂડ પોઈઝનિંગથી બચવા તમે શું તકેદારી રાખશો? તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો.
તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક પણ તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેળવી શકો છો, તો જરૂરથી તેમનો પણ તમે અભ્યાસ કરી લેજો.